આ રઘાભાઈ, તમે પોતે?
હા, બોલ ને બેટા.
એય, બેટા નો કેમ, તારે ઉંમરની હું.
હા તો બોલો ને બેનજી.
લે બેનજી.
તો બેનજી કહું ન કહું તો હું કહું? શું નામે તમારું?
મારું નામ જાનવી છે.
હા તો બોલો જાનવી.
હા બસ, આ કઈક બરોબર લાગે.
હા બોલો ને, શું હતું?
મારે આજે કઈક વ્યવસ્થિત એક લેપટોપ લેવાનું હતું, એટલે હું તમારા ગામમાં વાવડ સાંભળ્યા ને, એટલે જ હું વાવડ સાંભળતા સાંભળતા તમારા દુકાને આવી.
એ તો મેં મારા ભીખા કાકાને ને કહી દીધું તું ફોન કરીને કે આખા ગામમાં ઢંઢેરો પીટી દેજો કે રઘાએ મારા ભત્રીજાએ દુકાન કરી છે.
એવું ન કરાય. એક હું તમને કહેત ને, મને આમ પૂછવા આવ્યા ને તો તમને કહેત કે આપણે છે ને એડવર્ટાઇઝ કરાઈ નખાય. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો.
એ મારે એડવર્ટ એવું નથી, મારે કઈ કરાવું ભાઈ, તમે દુનિયાનો રૂપિયો લઈ લ્યો એક વિડીયોના નામે.
આ તમે ગામના ગોબા ગોબા, એ હાલો એ બધું મૂકો, મને હાલો લેપટોપ બતાવો. તમે આમ કઈક લેપટોપમાં કઈક નવી વેરાયટી આવી છે કઈક સસ્તામાં?
જો બેનજી, એ જાનવી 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 જાનવી, આપણી પાસે જે લેપટોપ હે ને ઈ 40,000 થી ચાલુ થાય.
40,000?
ખાલી 40,000.
ખાલી 40,000?
આ તો ખાલી જ હોય ને, એમાં કઈ ભરેલા ન હોય, તમારે દેવા પડે ત્યારે મારું આ ખાનું ભરાય આખું.
તમને ભલે ખાલી લાગતા હોય પણ ભરેલા તો અમાર ખીચામાંથી જ જાય ને. 40,000 નહીં, મને કઈક 20-25 હજાર નું સારામાં સારું નવું આવ્યું હોય ને બતાવો.
એક આ હે પણ ઈ નાનું હે તમારા જેવડું. આ હે 35,000 નું.
ના, મને 20-25 હજારમાં જ મને સારામાં સારું ઊંચી કંપનીમાં જોઈએ.
જો ઓલું 1 લાખ વાળું હે, હાલશે?
એ લાવ.
<laughs> મને ખબર હે તાલી મારવાનું તમને બહુ શોખ લાગી, ત્યાર નામ આમ કરો. તમારે લેવું હોય તો બોલો, એ લાખ રૂપિયાનું હે ને 35,000 નું હે.
આ ગામમાં વાવડ મને લાગે તમે ખોટા જ ફેલાવ્યા લાગે હો.
જો આપણે હેને લેપટોપ ની હારે ઉંદેડા હોત આપ્યો અને માઉસ કહેવાય. આ તો તમને ગામ વાળાને કોઈને ભાન નથી પડતી ને એટલે ઉંદેડો કહું અને ઉંદેડો કહેવાય.
એય, ગામમાં હું નથી હો. આ ભાઈ હું અમેરિકા ભણીને આવી હું. કોઈ કહેતો નહીં એને માઉસ કહેવાય, માઉસ.
તો આનું શું કહેવાય? આ તો તમને બધું આવડે. આ હવે અમેરિકા ભણીને આવે ને આવા નવા રહીએ અમે. અમે કાંઈ ખી તમે કાંઈ નથી ભાઈ. મેં આવડો ધંધો કરી નાખ્યો, લાખ રૂપિયાની વસ્તુ રાખું.
હા તો લાવો મને 20-25 હજાર નું સારામાં સારું લેપટોપ. આવડો ધંધો લઈને બેઠા હો તો.
તો 20-25 હજાર નું હારામાં હારું નું આવે, ગેરંટી વગરનું આવે ઈ.
ના, મને તો ગેરંટી વાળું જોઈએ.
તો પછી હવે તમે એમ કહી દો મારે આવું જોઈએ, સસ્તું છે, સસ્તામાં ગેરંટી આપીશ હાલો, પણ અઠવાડિયાની જ આપીશ. બોલો, બંધ થાય તો મારી ઉપર નહીં.
હાલો એ બધું મૂકો, ઓલું લેપટોપ કેટલાનું હોય ઈ મને કયો. હાલો હાલો, 5,000 વધારે એક્સ્ટ્રા, 30,000. હવે એનાથી એક રૂપિયો હું વધારે નહીં વધારું હો.
તો એ તો કીધું 30,000 થી ચાલુ થાય મારે અહીંયા.
હાલો બતાવો તો સારું બતાવો, પણ 2 વર્ષની ગેરંટી વોરંટી હો.
બતાવું પણ હું એ ભાઈ બરાબર 6 મહિનાની જ ગેરંટી વાળું હે, આપણી પાસે મોંઘું નથી.
હમણાં કે કે 30,000 નું સારામાં સારું ગેરંટી વાળું.
એ એક મિનિટ. હા હાલો, આ ભીખા કાકા, આ ઓલી અમેરિકાથી કોણ ભણીને આવી અહીંયા તમે મોકલી દીધી, મગજ ખાઈએ મારો અહીંયા. એને સસ્તું જોતું હોય ને 2 વર્ષની ગેરંટી જોતી હે. એ તો મને દેખાય આટા મેકેલી છે. અરે એ અડધી ગાંડી મને લાગે છે.
આનું શું હે આનું?
તમે મોકો વારી સાંભળી જાય લપો કરશે. એ ભાઈ અમે આટા મેકેલી જ લાગે છે મને. આ હું
આનું શું હે?
આનું શું છે એટલે આવડું આ ઓલું વાઈફાઈ, આમાંથી તમે વિડીયા જોઈ શકો મોબાઈલ હારે કનેક્ટ કરીને.
લેપટોપમાં કનેક્ટ થઈ જાય?
લેપટોપમાં થાય ને મોબાઈલમાં થાય.
તમારે લેવું હોય ને હાલો, હું ઓલું લાખ રૂપિયા મારું બતાડું. હાલો, ઊભા થાવ, હાલો.